જય માતાજી ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમારી માટે લઈને આવ્યો છું મહિન્દ્રાનું બી બસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર મોડલમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. મિત્રો, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. સાવ વ્યાજબી ભાવમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર વેચવાનું છે. અને મિત્રો, તમને ટ્રેક્ટર વિશે વધુ માહિતી આપતા પહેલાં જણાવી દઉં, જો તમે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્ર પર નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે જો પણ આ પ્રકારે કોઈ પણ વાહન અથવા વસ્તુની જાહેરાત કરવા માંગતા હોય તો આપણી વોટ્સએપ નંબર, કોન્ટેક્ટ નંબર તમને સ્ક્રીન ઉપર આપેલા છે, તેમાં તમે તમારા વાહન અથવા વસ્તુના તમામ ફોટા અને વિડીયો તથા તમામ વિગતો મોકલી આપો. અમે તમને જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપશું. મિત્રો, આજના વિડીયોમાં તમારી માટે મહિન્દ્રાનું બસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર મોડલમાં ટ્રેક્ટર લઈને આવ્યો છું. તમને સૌપ્રથમ મિત્રો ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો બે હજાર અને સત્તરના મોડલનું વન ઓનરમાં તમને આખો ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી ઓલ ઓવર ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો. સાચવેલી કન્ડિશનમાં તમને આખો ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના તમને ટાયરની વાત કરવામાં આવે તો ચારે ચાર ટાયર માલિક દ્વારા નવા નાખવામાં આવેલા છે. ટાયરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો. આખા સોએ સો ટકા તમને આ ટ્રેક્ટરના ચારે ચાર ટાયર જોવા મળી જશે. બાકી ટ્રેક્ટરમાં એસેસરીઝ પણ તમને ફૂલ જોવા મળી જશે. ટ્રેક્ટરની સીટ અને છત્રી તમને સાવ નવા જોવા મળશે. બાકી ટ્રેક્ટરનું એન્જિન એકદમ પાવરફુલ છે. જીજે છત્રીસમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર ભાઈને સેલ કરવાનું છે, તાત્કાલિક આ ટ્રેક્ટર વેચવાનું છે. બાકી ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી એવું માલિકનું કહેવું છે. ટ્રેક્ટરમાં તમને લાઇટિંગ પણ સાથે આપી દેવાનું છે. ટ્રેક્ટરમાં લાઇટિંગ પણ તમે જોઈ શકો છો. ખૂબ સારી કન્ડિશનમાં તમને આ ટ્રેક્ટરનું આખું લાઇટિંગ જોવા મળી જશે. ભાઈએ અલગથી આ લાઇટિંગ કરાવેલું છે. લાઇટિંગ તો તમે જોઈ શકો છો, લાઇટિંગ પણ ભાઈને સાથે આપવાનું છે. અને ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન બધું તમને એકદમ ઓકે જોવા મળશે. ટ્રેક્ટરના કાગળિયા પણ તમને કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરમાં તમને સીટ અને છત્રી પણ સાવ નવા જોવા મળી જશે. જો મિત્રો તમારે ટ્રેક્ટર લેવાનું જ હોય તો તમને ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા અને ગામ વાંગધ્રા ખાતે તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. માલિકના કોન્ટેક્ટ નંબર તમને નીચે આપેલા છે, તેમાં તમે કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો. હવે મિત્રો, જો તમારે ટ્રેક્ટર લેવાનું જ હોય તો તમને આ ટ્રેક્ટરની કિંમતની વાત કરવામાં આવે તો માત્ર ને માત્ર ત્રણ લાખ અને સિત્તેર હજાર રૂપિયા જેવી આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત રાખવામાં આવી છે. આ રાખેલી કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર માલિક તમને બેઠક ઉપર આ રાખેલી કિંમતમાં ફેરફાર પણ કરી આપશે. અને મિત્રો, જો તમે ટ્રેક્ટર લેવા કે જોવા માટે જાઓ તો માલિકનો કોન્ટેક્ટ કરી જવું. જો આ ટ્રેક્ટર વેચે જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને મિત્રો, આવા ને આવા અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.